રાજધાની દિલ્હીમાં મંગળવારે વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળી, જેમાં પીએમ મોદીની સામે વારાણસીમાંથી કોને મેદાનમાં ઉતારવા તે અંગે પણ ચર્ચા થઈ. આ બેઠકમાં બે નામ સામે આવ્યા. એક નામ હતું પ્રિયંકા ગાંધીનું અને બીજું નામ હતું બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારનું.
લોકસભાની આગામી ચૂંટણી માટે બનાવવામાં આવેલા વિપક્ષી ગઠબંધન ઇન્ડિયાની દિલ્હીમાં યોજાયેલી મહત્વની બેઠકમાં કોંગ્રેસ, જેડીયુ, આરજેડી સહિત અઠ્યાવીસ વિપક્ષી પાર્ટીઓ સામેલ થઈ. બેઠકમાં નિર્ણય લેવાયો કે વહેલામાં વહેલી તકે વિપક્ષી દળો વચ્ચે બેઠકોની વહેંચણી કરી લેવામાં આવશે. આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સામે કોને ચૂંટણી જંગમાં ઉતારવા તે અંગે પણ ચર્ચા થઈ. પહેલું નામ કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધીનું આવ્યું, જ્યારે બીજું નામ નીતિશ કુમારનું હતું. બંનેના નામ અંગે બેઠકમાં પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. એક મીડિયા રિપોર્ટમાં સૂત્રોને ટાંકીને કહેવામાં આવ્યું કે હજુ સુધી વારાણસીમાંથી પીએમ મોદીના ચૂંટણી લડવાને લઈને બે નામ અંગે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો, જેમાં પ્રિયંકા ગાંધી ઉપરાંત બીજું નામ નીતિશ કુમારનું હતું. ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં મમતા બેનર્જીએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને વિપક્ષ તરફથી પીએમ પદના ઉમેદવાર જાહેર કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો, જેનું અરવિંદ કેજરીવાલે સમર્થન કર્યું હતું. જો કે કહેવામાં આવ્યું હતું કે આ વાતથી નીતિશ કુમાર અને લાલુ યાદવ નારાજ થઈ ગયા હતા. બાદમાં સ્પષ્ટતા કરવામાં આવી હતી કે નીતિશ કુમાર નારાજ નથી.
तो देखिए, दुनिया में पूजा होती है ताकत की। जिसके पास चवालीस विधायक हैं, उनके नाम को कोई क्यों प्रस्तावित करेगा? तो ये नीतीश जी गलतफहमी में है। बीजेपी छोड़कर इसीलिए गए थे कि प्रधानमंत्री बन जाएंगे, लेकिन प्रधानमंत्री बनना तो दूर की बात, संयोजक का जो पद है वो भी उनको नहीं मिल पाया।
ये लोग लालू जी नीतीश जी को नहीं जानते। नीतीश जी ने शुरुआत की थी और लालू जी अच्छे स्वास्थ्य ना होने के बावजूद भी इस धुन में रहते हैं कि कैसे एक सामूहिक बेहतर विकल्प दिया जा सके। उसके बाद अगर ये खबरें प्लांट होती हैं तो मुझे चिंता होती है कि जिस मीडिया से हमारी उम्मीद होती थी कि ये रोशनी दिखाएगा, ये मीडिया अंधेरा करने में एक्सपर्ट हो चुका है।
નીતિશ કુમારને લઈને અટકળો લગાવાઈ રહી હતી કે તેઓ વારાણસીમાંથી ચૂંટણી લડી શકે છે. ચોવીસ ડિસેમ્બરે તેમની એક રેલીનું પણ વારાણસીમાંથી આયોજન થવાનું હતું, પરંતુ સ્થળની પસંદગી ન થતા તે રેલીને સ્થગિત કરી દેવી પડી. બીજી તરફ કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે પણ વિપક્ષના નેતાઓને વારાણસીમાંથી પીએમ મોદીની વિરુદ્ધ ચૂંટણી લડવા માટે પડકાર ફેંક્યો છે. Bureau report, G S T V.